ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો તો તમને લોકોને ગુડ મોર્નિંગ સાથે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. તો અત્યારે જોઈ લે મોસમનો અપડેટ અને વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને મોસમ, સુરત દાદા આવી ગયા છે બાર. વાહ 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 વાહ, શું વાત છે! આજે તો ભાઈ એકદમ ક્લિયર છે વાદળ. તો સાથે સાથે આપણી પાસે એક સરપ્રાઈઝ પણ છે. શું છે ખબર છે તમને? ચાલો બતાવું, ચાલો.
નાખ્યો. બોલો બોલો બોલો.
ગુડ મોર્નિંગ બા, શુભ સવાર.
મને બહુ સારું છે.
બહુ સારું છે ને? પેલા તમને પગે લાગી લઉં.
હા, લાગી લો.
હા, અમારે હું ભગવાનના ધામમાં જઈ આવ્યો છો તો તમને હવે પગે લાગવું પડે ને આવા, એટલે હું અમને આશીર્વાદ મળી જાય ડાયરેક્ટ.
મળી જ જાય ને.
તો અમારી હાટું શું માંગ્યું તમે?
હવે મેં તમારી હાટું માગ્યું છે ધનવાન પુત્રવાન મોટી મારી વાડી થાય એવું માગ્યું છે અમે.
હા. તો પેલા બાને પૂછી લઈએ, બા કઈ સાઈડ ગયા હતા? બા કઈ સાઈડ ગયા હતા તમે?
એ અયોધ્યા.
અયોધ્યા ગયા હતા. અયોધ્યા તમે અને બીજે ક્યાં ગયા હતા?
કાશી.
કાશી ગયા હતા. તો બા અયોધ્યા અને કાશી જે મહાદેવ ભગવાનનું ઘર છે,
અને સપૈયા.
રામલલ્લાનું અને કાશી મહાદેવ.
કાશી મહાદેવ છે, હા. સપૈયા.
છપૈયા ગયા હતા. સરસ, ચાલો તો બા આટલી જગ્યાએ ફરી આવ્યા છે ને પ્રસાદી પણ લાવ્યા છે. તમે લોકો ભૂલતા નહીં પ્રસાદી ખાવાનું.
હા
હા, સપૈયાની લાડુડી છે.
હા.
અને તમને લોકોને તો બા બીજો કયો પ્રસાદ લેવા હતા તમે?
બીજો નથી લાવ્યો કાંઈ.
બીજો કઈ નથી લેવા? તો ત્યાં તમે આમ ત્યાંથી આવ્યા તો તમને આમ કઈ એક્સપિરિયન્સ થયો એવો કઈ, એટલે આમ અનુભવ છે તમારી પાસે કે તમે કયો એવો?
મારી પાસે અનુભવ એટલે અનુભવ તો શું હોય કે સરસ સરસ દર્શન છે.
હા. હા.
પછી અમે અયોધ્યામાં ગયા, પછી કાશીમાં ખૂબ ધારા દર્શન છે, ત્યાં ગુફા છે, તે ઉપર પાણી ઝરે છે બધું ગુફામાં.
વોટરફોલ હશે તો? નહીં, ગુફામાં, ગુફામાં જ પાણી ચડે છે.
હા, ના ના, ગુફામાં તે ઉપર ભગવાનની કૃપાથી જ આવે છે પાણી.
અચ્છા, ઓકે.
અને બહુ સરસ છે ત્યાં, અને લાયન બહુ છે.
લાયન બહુ છે.
અને ત્યાં પગથિયા નથી, ભગવાનના નામ ખભડાવીને પાડેલું ઉતરવાનું છે.
અચ્છા.
બે બે ત્રણ નાડાવા આમ આપણે એક એક જણાને ઝાલવાનું છે ગુફામાં.
હમ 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 એ કઈ જગ્યાએ બા?
અને પછી પછી છૂટી મૂકે. હે,
એ કઈ જગ્યાએ ગુફા ને એવું છે એ કઈ?
કાશીમાં.
કાશીમાં. અચ્છા, સરસ.
કાશીમાં બધું છે, બહુ સરસ છે દર્શન.
તો બાને તો અહીંયા મુલાકાત લઈ લીધી, બા આવી ગયા છે ઘરે. તો હવે આપણે હવે રોક્સ બા ઓલું કરી દો ને, પ્રો મેક્સ પ્રો લેવલ.
હા, શું કીધું?
બા આમ તો કરો.
એ હા હા, લે ને, લે.
કરો કરો. હા, બા is a pro level. શું છે પપ્પા?
પપ્પા તો એડવાન્સ પ્રો લેવલ.
એ કાપી નાખો સલાડમાં.
તો mummy, good morning.
Very good morning.
તો મમ્મી, એક સુવિચાર થઈ જાય.
જ્યાં તીર્થમાં જવાથી જો જીવન તીર્થ બને ને તો પછી યાત્રા સાચી કહેવાય.
વાહ, એકદમ મસ્ત હો મમ્મી, બરોબર છે. તો સાથે સાથે જોઈએ કે આજે સવાર સવારમાં ભાભીએ શું બનાવ્યું છે. પહેલી વાત તો સિજવાન રાઈસ બનાવ્યા છે. સિજવાન રાઈસ કોઈના ભાભી બનાવી દે કે ન બનાવી દે, મારા ભાભી બનાવી દે.
કોઈની ભાભી ન બનાવી.
રેડી?
હા, તારે પણ ન્યા જ લાલચ હોય કાં? ઓલી રેશુ કે ઈ તમારી પાસે જ તમારે દેર બધું માગે. મેં કીધું મળતું હોય ત્યાં માગે.
હા, તારે બનાવી ન દેવું, મારે હું એક દી બનાવી દે, બીજે દી પાછું તમારે ન ખાવું હોય એટલે તમને ન બનાવી દીધું. લે વાહ ભાભી વાહ. તો આવી રીતે છે. તો ભાભીએ બનાવ્યા છે શેઝવાન રાઈસ અને આટલા કેમ નાખ્યા ભાભી, એ મને નથી ખબર પડતી.
મમ્મીએ, મેં તો કીધું, મમ્મીએ
લાય
હે ભાભી,
નાખ્યા.
ત્યાં કેટલા હોય?
એમાં એવું છે, જો એ ડબ્બો છે ને એમાં આજુબાજુ ફરતા છે ને 6 માખી બેઠી છે.
હા, ઓહો હો હો.
તો એ 6 માખી બેઠી હોય તો 6 માખીમાં કેટલા જ હોય?
હા, તો તારે તો બે જ ઓલી આવે ને, બે ઓલી લેતા જ
બે ચમચી લઈ જાય તો આપણે પછી આપણું ઘરનું હોય એને થોડું કઈ એમાં જીવ નખાય. એટલે કોઈ જીવ નથી નાખતું, પણ કહેવાનો મતલબ કે ઘરના હોય કે બે ચમચી ખાય.
બરોબર. હા, આમે શેરિંગ કરીને ખાવું જોઈએ.
એ લોકો કંઈક બીજું લાવ્યા હોય તો એ લોકોની આપણે
એમ નહીં, પણ આરે બધો ગ્રુપ બેહતું હોય તો શેરિંગ શેરિંગ થતું હોય ને,
શેરિંગ શેરિંગ તો થાય જ ને મમ્મી, મજા આવી જાય તમને ખબર છે.
તો પછી એમાં
અને એમાં જેટલું હોય ને એટલું બધું પતી જાય ખાવાનું.
તો ખામી જ ન હોય કાંઈ. લાય ભરી દઉં.
તો ચલો જલ્દી લાવો હવે.
ત્યાં શનિવાર છે.
નહીં, શનિવાર નથી પપ્પા, પણ હમણાં અમે રોજ લઈ જઈએ છીએ, મજા આવે છે એમ. તો આજે અમે શેઝવાન રાઈસ લઈ જવાના છે અને દોસ્તારોને ખવડાવવાના છે, ઓફિસના કલીગ્સને. તો જોઈએ એ લોકોને કેવી મજા આવે છે. આમ જો આ ચાઇનીઝના છે ને શેઝવાન રાઈસ એમ નથી હો, આ મંચુરિયમની ગોળીઓ છે ને એ ભાભીએ સવારમાં ઉઠીને બનાવી છે અને એ પણ નાખી છે, એટલે મજા આવી જાય એવી હોય. એટલે તમને લોકોને આવું બનાવવું હોય તો તમે મને કોમેન્ટ કરો, તો હું તમને રવિવારે કે ગમે ત્યારે ભાભી જ્યારે બનાવવાના ન હોય તોય તો હું તમારી માટે સ્પેશિયલ હું તમને એને કહીશ કે રેસીપી આપો અમને આ શેઝવાન રાઈસની. કેમ કે શેઝવાન રાઈસ બનાવે છે પણ એટલા મસ્ત, બહુ જ. જઈ રહ્યા છીએ ઓફિસ તરફ, ફેક્ટરી તરફ. તો તમને લોકોને રાત્રે મળું, ત્યાં સુધી જોઈએ કે આજે શું ચાલી રહ્યું છે ઘરે. તો બા પણ આવી ગયા છે. તો તમે લોકો યાર બાને સાંભળવાનું ભૂલતા નહીં યાર. બા યાર અમારે પ્રો લેવલ. <laughs>
હા, બપોરના 11 વાગી ગયા છે અને છોકરાઓ જો તૈયાર થઈ ગયા. હયાંશ તો જાવું જ છે સ્કૂલે, હે ને? જાવું છે ને?
આજે પાંચમા ધોરણ વાળા ભણાવશે એટલે કાંઈ ભણવાનું નહીં.
આજે તો હું કયો ડે છે ખબર છે?
ટીચર, શિક્ષકનો દિવસ.
5 September teachers day. બધા સ્ટુડન્ટ હોય એ ટીચર બનશે.
બોલો મમ્મી, કાલે શેનો બર્થડે છે?
હા, શેનો, કોનો બર્થડે છે?
એટલે જ ખબર.
તો કાલ કોનો બર્થડે છે?
એનું નેમ બહુ મોટું છે.
કોનો બર્થડે છે? મને નથી ખબર, તને ખબર છે?
આંબેડકર,
ડોક્ટર રાજેશ.
આંબેડકર.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
નહીં.
તો?
હા, એના બર્થડે છે. નહીં.
તો?
એનો નથી.
તો?
રાજેન્દ્ર.
હા.
રાજેન્દ્ર પ્રસાદ. હે?
નહીં, એનો નથી.
તો કાંઈ નહીં, તું છે ને આ સ્કૂલે જા, પછી ત્યાં મેમને પૂછીને આવજે કોનો બર્થડે છે મને.
કાલે અમને બોલાવ્યું તો કાલે કોનો બર્થડે છે અને યાદ ન રહ્યું બહુ મોટું.
હા.
હા, બધા કે સર એમ કે ને આપણે રાષ્ટ્રપતિ કોણ છે?
હમ. હમ.
બધા કે મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી. કોક કે સરદાર વલ્લભભાઈ પટેલ, કોક કે મોદી.
કોણ છે તને ખબર છે? હે, રેણુકા મુર્મુરે. કોણ છે? મુર્મુરે.
હા, મુરમુરે તો અમારે લેતા ગયું છે.
એ મમ્મી, તમે કરો તો આમ કરો તો, ચશ્મા આમ કરો તો નીચે રાખજો થોડા. યે, કેટલી મોટી આંખું દેખાય.
જો બા છે ને કાના હાટો ટોયઝ લાવ્યા, જો કાનો ટોયઝ થી રમે છે. અને મનસ્વી, તારે હાટું શું લાવ્યા બા?
હું
ઓહો હો, આ તો પર્સ લાવ્યા.
બા જાગી ગયા છે.
એક હાથમાં પહેરાય,
ઓહો, અન બહુ મસ્ત છે આ તો. તું નવરાત્રીમાં પહેરીશ ને?
એક હાથમાં પહેર.
ગરબા કોણ લેશે?
એન બા.
હું લેશ.
ગરબા નથી લેતી મારી મમ્મી કે
હું લેશ.
આ પર્સ, આ પર્સ.
એને ફીટ કરી દેવાનું પછી.
એ મને કેટલું પહેરવાનું તો ટાઈ, બેલ્ટ ને એવું બધું પકડો.
જય શ્રી રામ. બહુ સારું પર્સ છે, બતાવો તો.
બા, અમારે તો બીજું એક પર્સ લેતા હરિદ્વારથી.
બા હરિદ્વારથી એક પર્સ લાવ્યા હતા અને એક અહીંથી લાવ્યા હે ને?
યુનિકોર્ન.
મારી વાતું કેમ કઈ ન લાવ્યા?
હે?
અરે હાલો હવે.
હું લાવું
અરે અરે, ત્યાં છોકરાઓનું તો કાંઈ મળતું જ નહોતું.
ત્યાં હું મગાવ્યું? હું લાવું તાર આવું હતું
હાલો ને જાવી હવે.
હે,
છોકરાઓનું તો કાંઈ મળતું જ નહોતું.
ઓલું ના દડો ને એવું હતું.
હાલો.
તુંય રમજે.
તાર હાટું શું છે તને ખબર છે? હે? આલે આલે
એ ક્રીનું ના છે.
કાના હાટું ઘૂઘરો લાવ્યું જો
આ આયુનો.
જો
અમે હવારથી સ્ટાર્ટ છે.
ઓલો ઘૂઘરો વગાડતો આ મારો હેલો.
છોકરાઓ તો ટ્યુશન ગયા, હવે આપણે આપણા મિશન તરફ જઈશું. આપણું મિશન ક્યાં હોય તમને ખબર છે? આપણું મિશન કિચનમાં હોય. કિચનમાં શું બનાવશું? રાઈસ તો સવારમાં બની ગયા છે, પછી આ ચણા પલાળી દીધા છે. સાંજે આપણે છોલે ભટુરે કરવાના છે. અને કારેલા બફાઈ ગયા છે અને કારેલાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સબ્જી બનાવશું. હવે છે ને ચણા બાફવા મૂકવાના છે. આ પલાળેલા હતા, સવારના પલાળ્યા હતા. પછી આ ચણા બાફવા મૂકવીને એમાં 2 તજના ટુકડા, 7-8 લવિંગ
હા, લઈ લો લઈ લો.
અને બાજરી અને ચા. આપણે જે ચા બનાવી ને એની ચા. પછી આની પોટલી વાળીને,
ઉભો ડેડી બતાવો.
આની પોટલી વાળીને
ઉભો ડેડી બતાવો.
પેલા હા હા આવ્યો આશીષ.
એને જોવા દો, એને જોવા દો એને.
આશીષ પીવું તોફાન કરે છે. હાલ
પોટલી વળી ગઈ, પછી આના અંદર મેળ દેવું.
ઘરે આવ.
એટલે આનાથી શું થશે ખબર?
એ ભાઈ, ઘરે આવ ને આશીષ.
આપણા ચણાની અંદર છે ને બ્લેક કલર બેસશે અને જે આ ખડા મસાલા નાખ્યા છે ને એનો ટેસ્ટ આ ચણાની અંદર બેસી જશે.
આ બહુ તોફાને ચડ્યો, કોઈને હાલતો નથી ભાઈ. તું ઘરે આવશો? હા, આવું છો ને બા? આશીષ, આશીષ, ઘરે હાલ ને દીકા.
અને મીઠું નાખવાનું છે. તો 5:45 થઈ ગયા છે અને છોકરાઓ સ્કૂલેથી આવી ગયા. કેમ અયાંશ, તું બહુ રાડું નાખતો નાખતો આવ્યો?
આ એકો બાટલો પાણી
જવા.
શું છે?
બધું એમાં નાખી દો.
આ ઇંગ્લિશમાં 14, ગુજરાતીમાં 14 ને મેથ્સમાં 14 અને ઈવીએસ ને ઈ હિન્દી
ઈવીએસ એ પછી આવવાનું.
તો આ બધામાં 40 આઉટ ઓફ 40 આવ્યા.
હિન્દી. હા, પણ ત્રણમાં છે ને 40 આવ્યા પછી ઈવીએસ નું કઈ ખબર નહીં.
તો બહુ મજા આવી ગઈ ને તને તો? આમ શેરીમાં દોડતો દોડતો આવ્યો, મમ્મી મમ્મી, ખુશીના સમાચાર છે.
પછી છે ને મારો મેમે છે ને પ્રેન્ક કર્યો છે ને, એ શરમ ગઈ બે માં છે ને 10 આવ્યા. પછી આગળ જઈને એમ કીધું, હું ઓછું જતો ને તો મારા 10 થઈ જતો. એટલે પાછું આમ કીધું, મેં હમણાં તમને કીધું ને એ કર્યું આગળ જાય. અને પછી એમ બોલ્યું, પછી એક છોકરી હશે ને એમ પૂછ્યું તો અયાંશ કે કિતને, તો મેં બતાવ્યું 40 આવું.
બહુ સરસ. લે, તું શું કરશો? તને તમને માથું દુખતું તો કેમ બિસ્કિટ ખાશો? હે?
પીવા આવી ગયો એટલે.
તો રેશુ આવી ગઈ છે. રેશુ, તમને શરદી થઈ ગઈ?
બહુ શરદી થઈ ગઈ. મામાના ઘરે શરદી લઈને આવ્યા.
લ્યો, આજ રેશુ વ્લોગ નહીં ઉતારે.
પીયો.
ઈ કે રેશુ કે હું શેડાઈ કે આમ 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 થાય છે, એટલે કે હું નહીં ઉતારું.
વ્લોગ ઉતારું તો વશામ થાય, તો પાછું કેવું લાગે?
મમ્મી, ઢોલ ક્યારે વગાડજો ને?
હે?
ઢોલ.
ઢોલ ગણપતિ આવે ને પછી.
પણ કાલે તો છે.
હું કાલે તો છે.
અચ્છા, કાલે.
ચાલો, આપણે સબ્જી બનાવશું હવે. કાંદા ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, લસણ પીસાઈ ગયું છે અને ફઈ છે ને ઈ જૈન
કાલે રજા ને?
જૈન.
ખાય છે, એટલે એના માટે જૈન બનાવ્યું છે. મરચા બની ગયા છે. હાલો, હવે આપણે વઘાર કરવાનું ચાલુ કરશું.
આ પાર્લેજી બિસ્કિટ કોક, પાર્લેજી બિસ્કિટ કોક.
યો ચાલો, તો તેલ આવી ગયું છે, વઘાર કરશું આપણે. તેલ આવી ગયું છે, હિંગ નાખશું. પછી આ કિચન કિંગ મસાલો છે તે નાખ્યો, કસ્તુરી મેથી અને આ લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ.
એમાં આપણે કાંદાની ગ્રેવી નાખશું.
બંધ કરી દો. બોલ.
કાંદા ચડી ગયા છે, બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખશું.
હવે ટમેટાને ચડવા દેવાનું કયો.
હવે ટમેટા ચડવા દેવાના. હવે આને ઢાંકીને ચડવા દેવાના, કારણ કે ગ્રેવી છે ને ચડતા વાર લાગે, ઝાઝી છે ને. ટમેટા ચડી ગયા છે. હવે આપણે મસાલા નાખશું.
હલ્દી પાવડર બોલ.
હળદી પાવડર, લાલ મરચું, બહુ તીખું નથી કરવું, ધાણા જીરું, મીઠું આપણે બાફવામાં નાખ્યું હતું, ચણા બાફવામાં, એટલે આમાં થોડુંક ઓછું રાખશું, પછી જોઈને નાખશું, વધારે નથી નાખવું. અને આ છોલેનો મસાલો છે.
ટિકિટ ઘરે આવે, ટિકિટ નો ઘરે હોય તે આવે.
હા, કાશ્મીરી લાલ મરચું. હવે સારી રીતે પકાવી દઈશું. સુગંધ આવે છે તને?
નાક બંધ હોય એને સુગંધ આવે, શરદી થઈ હોય એને આવે.
હા,
તો પછી એમ આવી હતી મને ક્યારે ઓલો સ્ટાર્ટિંગમાં વઘાર કર્યો ને ત્યારે, અત્યારે આમ
લસણનો ને કાંદાનો વઘાર.
હા ત્યારે આવી હતી, અત્યારે હવે નથી આવતી કારણ કે નાક જ હાવ બંધ થઈ ગયું. બંધ
થોડા થોડા બે દાણા ખાંડના નાખશું, સેજ એવી ખાંડ નાખશું, કડચું ન લાગે.
નાખી દીધું.
હવે આપણે આમાં ચણા એડ કરશું. ગ્રેવી ચડી ગઈ છે.
તેલ છૂટું પડી જાય એટલે ચણા એડ કરી દેવાના. અને આ તો ગણપતિ આવ્યા એટલે આ ઢોલનું હવે 10 દિવસ એટલું આમ એમ માથું દુખશે ને એમ થાય. છોકરો પાછો તાલ તો બહુ સારો, એક હરખો ઢોલ વાગે નહીં તો ગમે તે, આ તો કઈ નક્કી જ નહીં કેમ વાગે છે, તાલ કઈ હોય નહીં એટલે મજા ના આવે, માથું દુખે.
બંધ જ ન કરે. હા, ચાલુ જ રહેવાનું છે હવે.
10 દિવસ હવે આ રહેશે.
10 દિવસ ચાલુ જ
એમ મને તેમ લાગે છે બાપા ભાગી જતા હશે. બાપા કે આમાં ન થાવું મારે, આ બધી વેજા સુરતની માર ન થાવું.
આ બધી વેઝા.
અહીંયા તો આપણે ઓછું, મુંબઈ તો એનથી જોરદાર સેલિબ્રેશન.
પણ આ આવું ન હોય ને, એક આમ વગાડે ને એક આમ વગાડે.
નહીં, ત્યાં આવું ન હોય, ત્યાં નાનાથી લઈને મોટા સુધી બધાને એક હરખો તાલ હોય, બધાને બહુ મસ્ત.
હવાને આપણે ચડવા દઈશું એટલે થોડું ગ્રેવી
કે બાજુ ભાડો
ઘટ થઈ જાય,
ઓલી, હા, ગ્રેવી ચણામાં ચડી જાય.
તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દે.
ફાઇનલી અમારી સબ્જી હવે રેડી થઈ ગઈ છે, જોઈ લો. અને આ ચેન છે અને આ છે કાંદા ટમેટા વાળી.
તો ફાઇનલી હવે અહીંયા બ્લોગ પૂરો થાય છે અને અહીંયા જોવો તમે જમવા બેઠો છું. હા, તો જમવા બેઠો છો અને વાગી ગયા છે કેટલા ખબર છે? 8:30 વાગી ગયા છે. તો બ્લોગ આવતા આવતા વાર લાગી જાય, એડિટિંગ ઉપર પણ જાય છે અને 9 વાગે I think મળી જશે તમને લોકોને. તો તમને લોકોને જલ્દી મળી જશે. તો તમને અહીંયાથી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે મળું ફરીથી એક નવો બ્લોગ સાથે તમને. અને તમને કેવું લાગ્યું તમને છોલે ભટુરે કહેવાનું ભૂલતા નહીં. અને પ્રિયાંશને જોવો છે તમારે, પ્રિયાંશને કેટલા દિવસથી નહીં જોયો ને તમે લોકોને? જો પ્રિયાંશ કહેતો હાય કરો, બાય કહી દઉં, સી યુ કયો, સી યુ, હા એમ કરો, સી યુ.
સીયું કર દે.
હા જો.